દર્શક મિત્રો નમસ્કાર, આપ સૌ ખેડૂત ભાઈઓ માટે આ વિડીયોમાં એક ખુશીના સમાચાર અમે લઈને આવ્યા છીએ કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં રવિ સિઝન માટે નિદર્શન ઘટકોમાં સહાય યોજના અંતર્ગત હાલમાં ઓનલાઈન અરજી ચાલુ છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને વિવિધ પાકોની નિદર્શન કીટ, જેમાં બિયારણ, ખાતર, દવા વગેરેની આખી કીટ આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે નિદર્શન ઘટક અંતર્ગત કયા કયા પાકોમાં સહાય આપવામાં આવશે, નિદર્શન ઘટકમાં શું શું આપવામાં આવશે, આ ઘટકમાં સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને અરજી કર્યા બાદ શું કરવું, ઉપરાંત નિદર્શન કીટ ક્યારે મળશે એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, નિદર્શન ઘટક અંતર્ગત રવિ પાક જેવા કે ચણા, ઘઉં વગેરે જેવા પાકોમાં હાલમાં સહાય માટે ઓનલાઈન અરજી ચાલુ છે. આ ઘટક અંતર્ગત હાલ સોયાબીન, મકાઈ, મગફળી, દિવેલા, રાગી, ઘઉં, રાઈ, કપાસ, તલ, તુવેર, ડાંગર, ચણા, મગ, જુવાર, શેરડી, અડદ અને બાજરી આટલા ઘટકોમાં દર્શક મિત્રો હાલ ઓનલાઈન અરજી નિદર્શન ઘટક માટે ચાલુ છે. દર્શક મિત્રો, હવે આપણે માહિતી મેળવીએ નિદર્શન ઘટકમાં શું શું આપવામાં આવશે. તો વિવિધ પાકો જેવા કે ચણા, ઘઉં વગેરેની જે તે નિદર્શન કીટ માટે સહાય નક્કી કરવામાં આવેલ છે. એ સહાય અંતર્ગત જે તે પાકોનું બિયારણ ઉપરાંત જૈવિક ખાતર ઉપરાંત યલો સ્ટીકી ટ્રેપ કે ફેરોમેન ટ્રેપ ઉપરાંત સ્યુડોમોનાસ કે ટ્રાઇકોગ્રામા પાવડર આપવામાં આવશે અને માઇક્રોરાઝા પાવડર આપવામાં આવશે. ઉપરાંત નીમ ઓઇલ જે લીંબોળીની દવા આવે એ આપવામાં આવશે. ઉપરાંત નેનો ડીએપીની બોટલ આપવામાં આવશે. આમાં દર્શક મિત્રો વિવિધ પાકો માટે થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે. ઘટકોમાં અંદર જે વસ્તુઓ સામેલ હશે એમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે. આમ સામાન્ય રીતે આ મુજબની વસ્તુઓ જે તે નિદર્શનોમાં મળી શકે છે. હવે દર્શક મિત્રો, આ નિદર્શનમાં સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal two point zero ઉપર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં નિદર્શન નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલમાં દર્શક મિત્રો આ ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. તારીખ અઢાર જૂન બે હજાર પચીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં આ ઓનલાઈન અરજી લેવામાં આવશે. આથી જે ખેડૂતોએ ચણા, ઘઉં વગેરે જેવા રવિ પાકોમાં નિદર્શન કીટ માટે સહાય લેવાની હોય એમણે અત્યારે જ ઓનલાઈન અરજી કરાવી દેવી. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો આપ સૌ કેવી રીતે કરાવી શકો છો એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકે છે. આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal two point zero ઉપર ફોર્મ કેવી રીતે ભરવું, ઘરે બેઠા મોબાઈલથી અરજી કેવી રીતે કરવી. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા આના માટે ઓનલાઈન અરજી કરી શકો છો. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અને મોબાઈલ નંબર. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ જે તે સ્થળે અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો એ અરજીની પ્રિન્ટ આપ સૌએ પોતાની પાસે રાખવાની રહેશે અને ખેતીવાડી વિભાગ દ્વારા આ તમામ ઓનલાઈન અરજીઓનો ડ્રો કરવામાં આવશે. ડ્રોમાં પસંદ થયેલ લાભાર્થીઓને પૂર્વ મંજૂરી આપવામાં આવશે અને આપ સૌને આ નિદર્શનની કીટ આપવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ ઘઉં, ચણા વગેરે જેવા રવિ પાકોમાં નિદર્શન કીટ મેળવી શકો છો અને ખેતીમાં એનો ઉપયોગ કરી એમાંથી ખૂબ સારી એવી આવક મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.